પેલા ઘોર જંગલમાં જવું પડે બાપા. આમાં હાવજ દીપડા, આમાં
બહુ હે હાવ આમાં કાંટા એવા ખાઈ જાય, પગુમાં કાંટા લાગે, હાથમાં લાગે.
કાંટા લાગે ને, કટોલા ખાવે તો કાંટા લાગે. જતા હોબળા થઈ ગયા મહ જીવા. પણ આજની તારીખમાં મેં હુયા ખાધા ને એની વાતો પૂરી, હજારો હુયા ખાધા.
મેં મેં ખાધા.
ખોદાર ન દેખાય મોટા.
એ ન દેખાતો હોય, આ તો અમે જોયા તો અસર જ પામે કાકા ગધડીને એવડે એવડે પલાખી અહીંયા.
રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમે આવ્યા જંગલમાં, ઘોર જંગલ ને એમાં કામ કરવા આવ્યા. તમે વિડીયો જોજો તો ખબર પડે જશે આ જંગલ હે.
જો ઘોર જંગલ, આ કોઈ ભોરી થાય ને તો.
હા, સિંહ દીપડા વાહે પડે ને તો એ ભગાઈ નહીં ઘડીકમાં, એવું હોય જંગલ.
હમ
જોવા લ્યો, જો આ સાઈડ હે, આ સાઈડ હે, વચમાં મારો કે એ અમે જઈએ ના અંદર વિડીયો પૂરો પૂરો જોજો કામ હે અંદર.
હમ હા,
મારો વિડીયો શેર કરજો.
હા હાલ
તો આમાં હે ને ધંધે લાગે ગયે એવું ફૂલ, બરાબર?
આગળ કોથળી હું પાણી કર્યા રાખો.
એ ધંધે લાગે ગયે,
આણી કોઈ લેવાય જ નહીં.
એ ધંધે લાગે ગયે.
લે પાણી પાણી નહીં પીવાના લેતા આવ્યા.
એ તો જબલું લઈને જાય.
હાલો કટોલા કોઈને ખાવા હોય તો.
જો આવા હે ને
બતાવો
પેલા ઘોર જંગલમાં જવું પડે બાપા. આમાં હાવજ દીપડા, આમાં વાહે પડી જાય તો નક્કી ન હોય કઈ. આવું ઘોર જંગલ છે, આ કોઈ ભોરી થાય ને. જો આમ ભાડું છે રોજની હોય કે પછી હાવજ દીપડા હોય, આમાં કંઈક નક્કી ન થાય. એટલે જે આવું હે આમાં ઘોર ઘોર જંગલ.
હા, ઢગલું લેતા ન પડે, લેવાય જ નહીં કોઈ દો.
હા, એટલે આ બધે ત્યાં વેતા હમર, બરાબર?
હા
હા,
હમ શોખના વીણવા આવ્યા નવરા આવતા ને મારે ઈ કે હાલો વીણવા જાઉં, ઈ કે હાલો વીણવા જાઉં, વીણવા જાઉં, હાલો વીણવા જઈએ તો
હમ એટલે એવું કેટલાક જડે તો એ સારું, પછી બિના રહીજો આમાં. જો દરિયો ત્યાંથી ઘૂઘવાટા નાખે,
નેવરા હું તાતી કે હાલો.
દરિયો નજીક છે. જો એવું હે ને, આમાં બધા નીચે વેલા હોય અને બાવડા ઉપર હોય. જો આ રહ્યા, જા પૂતી વીણે.
પછી હેના આમાં આમ આપણી નજર ઓલી થઈ જાય ને તો યું જાય.
હમ
સમજો જો આ
આ પાંદડા જેમાં જોઈ તો આમાં સારો પડે. હા જો,
આ કટોલા
હમ
હમ ગોતવા આવ્યા છે.
એટલે આમાં ગોતવા પડે,
હા
બરાબર? બાવડામાંથી વેલા એટલા હોય ને પથરાઈ ગયેલા એટલા હે. હમ
અમે તો આજે આ શરૂઆત કરી એકાદ ઘણા જડ્યા, ઘણા જડ્યા
હમ એટલે જો અહીં ગોતવા પડે આમાં. જો અમુક પાકે ગા, એટલે આમાં ધ્યાન રાખે રાખે ને ગોતો એટલે તમારે કટોળા દુનિયાના જડે. જા પાકે ગા, જો અમુક, જો હારી
આપણી ટાઈમ પાસ નેવર્યા નેવર્યા ઉતારી કે હાલો કટોલા.
હાજી કે કટોલા ખાવાથી કટોલા વીણવા જાય. હાલો કે ખડામાં દેશી દવા વગરના ને નેચરલ, બરાબર? ત્યાં જ નીકળે કટોલા વીણવા.
હમ મજા આવે કે ટાઈમ પાસ થઈને જોવા જાણવાની દુનિયામાં જડે. વનરાય, આ બધી વનરાય છે ને જો આમાં હે ઘોર જંગલ છે, આમાં કોઈ છે ને ફૂલ ઘોર જંગલ છે, બરાબર. હજી એમાં હે ને કટોલા વીણીએ, બરાબર. આમાં કાંટામાં જવું પડે, બાવળામાં જવું પડે, આમાં અંદર ગીરે ગીરે નહીં પણ વીણવા પડે. હમ જો ઈતાને જડે, જો જો ઈ તો વીણે. ગામમાં એક કટોલું અહીં દેખાય એટલે રાજી થાય કે હે કટલું કટલું, એટલે આવું હાલે અમારે. હમ આ બાબડાના અંદર છે બહુ કાંટા બહુ લાગે. હા, પરવાય આવ્યા હતા ને અવારે આવ્યા.
તડીકોય બહુ હે હાવ, ને આમાં કાંટા એવા ખાઈ જાય, પગુમાં કાંટા લાગે, હાથમાં લાગે કાંટા, મુંડામાં ડાયરખ્યું ભાત ભાટકે બધું થાય.
કાંટા લાગે ને કટોલા ખાવે તો કાંટા લાગે. હમ ચાલો શરૂઆત કરી દીધી વીણવાની, તો પછી એવું આમાં કેટલીક જઈએ અંદર, પછી વિડીયો ચાલુ રહે, જોયા રાખજો.
હમ
તો હાલો અમે એવા હે ને ઘણા બધા ગોત્યા કટોલા, અને એવા હે ને આમાંથી બહાર નીકળીએ નકર ગદડીનું આમાં કઈ દેહ સૂચતી નથી.
હાલતા
આવા પલે પૂગે ગા અટાણે. હે જો આ વીણે એ જતા એ જતા વીણવાનું ચાલુ હોય કે એ ઘેર જતા જતા એ કે હમણે આમાં જડે.
આ જોડા
એટલા જ વીણ્યા.
જો આ રહ્યા ઈતા પાસે, જો જો દેખાય.
હાલો ને
હા હા તે એવું હે ને શું કદમ
કટોલા.
ઘેર જાવ.
ઘેરે જવું કે એ કે આમાં બીક લાગે, પાછું કાર નીકળી નીકળી, બરાબર. આમાં હે ને એ બીક લાગે. હા હે જંગલ વિસ્તાર હાવ, એ કાંટા કાંટા કપડજે આવે એટલે એવું જો અમે હે ને.
ઈટીને મોર હાલવા દે ને તો ખબર પડે, ભૂલા પડે જાય.
હમ હવે એવું હે ને વાહામાં રહેલા.
ઘેર જવા ટાણે આ જડેતી પછી ગોતવા.
હા ઘેર જવા ટાણે કદા ના ટાણે ભપકે પડ્યા કટોલાય, બરાબર. એવું જો અરે હું વાય મોટું, અરે હું હા ભાઈ હા
આ જોવો આપણું કટોલું.
એ કટ.
આમાં કાંટો કઈ હે? તો આમાં કાંટો કઈ હે? જોવો
હમ તો હાલો અમારે જવું એવું ઘેર, તો જે જે કંઈક વસ્તુ આમાં બતાડવાની છે, મસ્ત નજારો આગળ બન્યા રહીજો.
એવું મોટરસાયકલમાં સડાયા ને એવું જાઉં ઘેર કટોલા વીણ.
જોતા હોબળા થઈ ગયા હતી મહ જીવા આ દરિયાની ખારે મૂકે ભલા.
તડકો બહુ હે.
અને આજ ડૉક્ટરને એક હુયો ખાવો હોય ને તો આપણી વહીમાં કરે હગીએ, પણ આજની તારીખમાં મેં હુયા ખાધા ને એની વાતો પૂરી, હજારો હુયા ખાધા.
મેં મેં ખાધા.
હે હા, ડૉક્ટરનો એક હુયો ખાવો ને કે હુયો આપીએ કે ગોરિયું, તો કે ના ગોરિયું આપી દે, હુયો નથી ખાવો.
મને તો લાગે
ને આજ
હાલો વીણા લીધા કટોલા ને જાઉં ઘેર.
વગર વગર પૂછ્યા હુયા ખાધા બોલો.
હા,
<laughs> તો હાલો અમે ઘણા બધા વીણા લીધા, તો આગળ ઝેર ઘેર જઈને બતાવીએ કેટલા વીણ્યા. તો હાલો વીડિયો બન્યા રહીજો.
પાકલ ને કાસા ને એમાં. હાલો.
હે હા, તો અમે ઉપડીએ. જો આ હે ના બ્રહ્માજીનું મંદિર છે, જો પાછળ દેખાય ના, આ બ્રહ્મા વિષ્ણુ ને મહેશનું મંદિર છે, આ પાંચ ડેરા બરાબર. તો અમે ના હેઠ અને કન્ટિન્યુ અને હવે નીકળવાનું હે તો જઈએ ઘરે. તો હાલો બધાય બન્યા રહીજો વીડિયો. તો આ હે ઓલા પવન સરખાના પલાકડા, તો અમે તો જોવે ને અસર જ પામે ગઈ. જોવો તો ખરી, ઓહો જબર જબર પાંખિયા એકદમ મોટા મોટા. હા જો આ રોડ ઉપર પડ્યા ને તો અમે ત્યાં પાંખિયા જોવા ઉભે કાકા એ બીડ્યા.
બહુ મોટા એટલે ઉત્સવ પાટતો હોય ને પંખો તાર ન દેખાય, મોટા
હા, અને એ ન દેખાતો હોય, પણ આ તો અમે જોયા તો અસર જ પામે કાકા ગધડીને એવડે એવડે પલાખી અહીંયા જબર જબર. તે હજા જોવે ને ઊભા હે. આ ઈ તો કે બાપા ઊભી રાખતી કે જોવે લે જા એવડે એવડે પલાકડા હે. તો હાલો આમ જોવો લીધા પલાકડું, આ તો બહુ જબર છે ને વા પંખુડી માથે ફેંકતા હોય તો આપણે લાગે થોડા ઝીણકા ઝીણકા, આ તો બહુ જબર છે.
પાકલ પાકલ તો વીણે લીધા આમાં.
જો અમે હવે ને ઘેર પૂગી કારના અને આણી જો કાથરોટ કાથરોટમાં નાખેલી છે જે આવા કટોલા બરાબર.
હા, કટોલા આની સારવાનું આવી થોડાક ઝીણા બે ક્યાંક ના હે ને પાકલ પાકલ ઉતા ને નીકળ્યા વીણે નાખી દીધા.
હા હમ એનું શાક ન થાય.
આવા આ ઝીણા ઝીણા ન એ તો કાઢે નાખ્યું, કઈ આનું યાક ન થાય, કડવા થાય યાક આનું.
હમ ઝીણાનું ન થાય, ઝીણાય કડવા થાય.
આનું યાક આ બધા હે ને કાઢે નાખવાના હે. આમ આ પાકલ પાકલ કાઢ નાખ્યું, પછી આમાં ખોડા વાળા હોય એ કાઢે નાખવાના હે.
હમ બે શાક થાય હારા હારા.
પછી હા બે યાક થાય હે આલામાં આલામાં મોટા મોટા ને જ્યાં મોટા મોટા હોય ને લીલા, બે યાક થાય.
હમ
પછી આ હરોલે થોડા થોડા ઉપરથી સાલું આ કાઢે કાઢે આપણે કારેલાને યાક કરીએ એમ કટકી કરે, પછી યાક બનાવવાનું. એમ કઈ બાફવાના કે ન હોય, સીધે સીધું યાક કરવાનું હોય.
હમ આ મફત ના બધાય મહેનત કરો તો જ્યાં મફત ના, બજારી જાવ તો બસો ના લેવા પડે બરાબર.
જોવે ભાઈ, આ હે ને ઝીણા ઝીણા ગંધારા ને એમ બધું વીણવા પડીએ.
હમ
પાકલ મલક ઉતર કાઢ લીધા.
આ કાઢે નખાય,
હમ
આણું યાક થાય આલામાં બે યાક થાય.
આ કાઢે નખાય.
હમ.
એ વાત યાક બનાવીએ, કાલે બનાવીએ તો પછી જોઈએ.